જય માતાજી. અમાસનો આ એક મહા ઉપાય જે કરવાથી તમે કરજમાં હશો તો કર્જમાંથી મુક્ત થશો. તમારા ઘરમાં કોઈ પણ પ્રકારની નેગેટિવિટી હશે તો એ દૂર થશે. તમારી અંદર એક આત્મવિશ્વાસની વૃદ્ધિ થશે અને ધાર્યા કામ દરેક સફળ થશે. તો શું કરવાનું છે એ જાણતા પહેલા આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. જો તમારા માથે દેવું છે તો સંધ્યાના સમયે એક દીવો કરવાનો છે અને એ દીવો માટીના કોડિયાની અંદર કરવાનો છે. તેની અંદર એકવીસ લવિંગ પધરાવાના છે અને સાથે થોડું કપૂર પધરાવાનું છે. અને સંધ્યાના સમયે માતા લક્ષ્મીનું ધ્યાન ધરીને ઓમ મહાલક્ષ્મીએ નમઃ આ મંત્ર બોલતા બોલતા દીવાની સામે બેસવાનું છે અને આ મંત્રની એક માળા એટલે કે એકસો આઠ વખત આ મંત્ર બોલવાનો છે. એનાથી માતા લક્ષ્મીની સ્થિરતા તમારા ઘરની અંદર રહેશે અને જલ્દીથી તમે કોઈ ખર્ચામાં હશો તો બહાર નીકળવાનો માર્ગ મળશે. અને એની સાથે એક દીવો સંધ્યાના સમયે તમારા ઘરના મુખ્ય દ્વાર પર કરવો અને આ ઉપાય અમાસના દિવસે સંધ્યાના સમયે કરવાનો છે. જય માતાજી.